નમસ્કાર દર્શક મિત્રો, જ્યોતિષ વિજ્ઞાન અને આધ્યાત્મિકતાના આપણા આ વિશેષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમય ક્યારેય એકસરખો રહેતો નથી. કાળચક્ર સતત ફરતું રહે છે અને તેની સાથે આપણા ગ્રહોની દશા પણ બદલાતી રહે છે. જ્યોતિષ શાસ્ત્રમાં કહેવાયું છે કે ગ્રહાધીનમ જગત સર્વમ, એટલે કે આખું જગત ગ્રહોને આધીન છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આવનારા વર્ષ 2026 વિશે. શું તમે જાણો છો કે 2026માં બ્રહ્માંડમાં એવા મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે જે અમુક રાશિના જાતકો માટે કુંબેરના ભંડાર ખોલી શકે છે? શનિ, ગુરુ અને રાહુ જેવા મોટા ગ્રહો જ્યારે પોતાની રાશિ બદલે છે, ત્યારે પૃથ્વી પર રહેલા મનુષ્યોના જીવનમાં મોટા ઉથલપાથલ થાય છે. આજના આ ખાસ વિડીયોમાં હું તમને શાસ્ત્રોક્ત ગણતરી મુજબ જણાવીશ કે એ 5 નસીબદાર રાશિઓ કઈ છે જેમના પર વર્ષ 2026માં માતા લક્ષ્મીની અસીમ કૃપા વરસવાની છે. આ વિડિયો માત્ર ભવિષ્યવાણી નથી, પણ ગ્રહોના ગોચરનું ઊંડું વિશ્લેષણ છે. જો તમારી રાશિ આ પાંચમાં છે, તો સમજી લેજો કે તમારો સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, કોઈ પણ ભવિષ્યવાણી કરતા પહેલા એ સમજવું જરૂરી છે કે 2026માં એવું તે શું ખાસ છે. શાસ્ત્રો મુજબ 2026માં શનિદેવ પોતાની રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કરશે. તે જ રીતે ભાગ્યનો કારક ગ્રહ ગુરુ પણ ઉચ્ચનો થઈને પોતાની ગતિ બદલશે. જ્યારે ન્યાયના દેવતા શનિ અને જ્ઞાનના દેવતા ગુરુ એક વિશિષ્ટ સ્થિતિમાં આવે છે, ત્યારે રાજયોગનું નિર્માણ થાય છે. બૃહસ્પતિ સંહિતા મુજબ જ્યારે ગુરુ કર્ક કે સિંહ રાશિમાં પ્રબળ હોય અને શનિની દ્રષ્ટિ શુભ સ્થાનો પર પડે, ત્યારે અચાનક ધનલાભના યોગ બને છે. 2026માં ગ્રહોની આ સ્થિતિ વર્ષો પછી બની રહી છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે કઈ રીતે આ પરિવર્તન તમારી આર્થિક સ્થિતિને શૂન્યમાંથી સર્જન તરફ લઈ જશે. ચાલો શરૂ કરીએ આપણી યાદીની સૌથી પહેલી અને ભાગ્યશાળી રાશિથી, મેષ રાશિ. મેષ રાશિનો સ્વામી મંગળ છે, જે સાહસ અને શક્તિનો પ્રતીક છે. 2026માં મેષ રાશિના જાતકો માટે 11મા ભાવમાં ગ્રહોનું પરિભ્રમણ આર્થિક લાભના દ્વાર ખોલશે. શાસ્ત્રોક્ત કારણ: જ્યોતિષ મુજબ 11મો ભાવ આય ભાવ કહેવાય છે.
2026માં શનિની સાડાસાતીની અસરમાંથી મુક્તિ અને ગુરુની કૃપાથી તમારા અટકેલા નાણાં પાછા આવશે. ધન પ્રાપ્તિના માર્ગ. જે લોકો રિયલ એસ્ટેટ, શેરબજાર કે લોખંડના વ્યવસાય સાથે જોડાયેલા છે, તેમને અણધાર્યો ફાયદો થશે. સાવધાની: માત્ર એટલું ધ્યાન રાખવું કે ઉતાવળમાં આવીને કોઈ ખોટો નિર્ણય ન લેવો. ધીરજના ફળ મીઠા, આ ઉક્તિ મેષ રાશિવાળા માટે 2026માં સાર્થક થશે. હવે વાત કરીએ સૂર્યની રાશિ એવી સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે 2026 એ સત્તા અને સંપત્તિનું વર્ષ સાબિત થશે. શાસ્ત્રોમાં સૂર્યને ગ્રહોનો રાજા માનવામાં આવે છે અને જ્યારે રાજા બળવાન હોય ત્યારે પ્રજા સુખી થાય છે. ગ્રહોની સ્થિતિ: 2026માં ગુરુનું ભ્રમણ તમારી કુંડળીના ભાગ્ય સ્થાન પર અમૃત દ્રષ્ટિ નાખશે. આને જ્યોતિષમાં ગજકેસરી યોગ સમાન ફળ આપનાર માનવામાં આવે છે. કરોડપતિ બનવાના યોગ. જો તમે વિદેશ વેપાર સાથે જોડાયેલા છો અથવા મોટું રોકાણ કરવા માંગો છો, તો આ સમય સર્વોત્તમ છે. પૂર્વજોની મિલકતમાંથી પણ મોટો ફાયદો થવાની પૂરેપૂરી શક્યતા છે. ઉપાય: રવિવારે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાથી આ ફળ બમણું થઈ શકે છે. ત્રીજી રાશિ જે 2026માં ભાગ્યશાળી રહેવાની છે તે છે તુલા રાશિ. તુલા રાશિનો સ્વામી શુક્ર છે, જે ભૌતિક સુખ સુવિધા અને લક્ઝરીનો કારક છે. 2026માં શુક્રની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેવાની છે. આર્થિક પાસું: તમારી રાશિના જાતકો માટે માલવ્ય રાજયોગ જેવી સ્થિતિ સર્જાશે. જે લોકો કળા, મીડિયા, જ્વેલરી કે હોસ્પિટાલિટીના બિઝનેસમાં છે, તેમના માટે આ વર્ષ ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે. ખાસ નોંધ: 2026ના મધ્યમાં તમને કોઈ એવો બિઝનેસ પ્રસ્તાવ મળી શકે છે જે તમારી આવકને રાતોરાત વધારી દેશે. તમારા જીવનમાં વાહન અને મકાનનું સુખ પણ આ વર્ષે લખાયેલું છે. મિત્રો, ત્રણ રાશિઓ વિશે જાણ્યા પછી હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની, જે છે ધન રાશિ. ધન રાશિનો સ્વામી ગુરુ પોતે છે. છેલ્લા કેટલાક સમયથી તમે જે આર્થિક સંઘર્ષ અને માનસિક તણાવમાંથી પસાર થઈ રહ્યા હતા, તેનો અંત 2026માં નિશ્ચિત છે. શાસ્ત્રોક્ત દ્રષ્ટિકોણ: માનસાગરી ગ્રંથ મુજબ જ્યારે ધન રાશિનો સ્વામી કેન્દ્ર સ્થાને બળવાન બને ત્યારે જાતકને રાજવી સુખ મળે છે. 2026માં ગુરુની કૃપાથી તમારી બુદ્ધિ અને નિર્ણયો સચોટ પડશે. ધન લાભ: રોકાયેલા નાણાં પાછા આવશે અને જૂના દેવામાંથી મુક્તિ મળશે. જો તમે શેરબજાર કે લાંબા ગાળાના રોકાણમાં રસ ધરાવો છો, તો 2026માં તમને આશ્ચર્યજનક વળતર મળી શકે છે.
સલાહ: આ વર્ષે આળસનો ત્યાગ કરજો, કારણ કે નસીબ તમારો દરવાજો ખખડાવવાનું છે. અંતે વાત કરીએ પાંચમી અને સૌથી મહત્વની રાશિની, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે 2026નું વર્ષ પરિવર્તનનું વર્ષ છે. શનિદેવ તમારી રાશિમાંથી પસાર થઈને જ્યારે આગળ વધશે, ત્યારે તે તમને તમારી મહેનતનું મીઠું ફળ આપીને જશે. ગ્રહ ગોચરનું ફળ. જ્યોતિષ શાસ્ત્રમાં શનિને કર્મફળદાતા કહેવામાં આવે છે. તમે છેલ્લા વર્ષોમાં જે પરસેવો પાડ્યો છે, તેનો આર્થિક બદલો મળવાનો સમય હવે પાકી ગયો છે. સફળતાના ક્ષેત્રો: ટેકનોલોજી, ઉત્પાદન અને વિદેશી વેપાર સાથે જોડાયેલા લોકો માટે આ વર્ષ ગોલ્ડન પીરિયડ સાબિત થશે. નવી મિલકત કે જમીન ખરીદવાના મજબૂત યોગ બની રહ્યા છે. તમારી ધીરજ જ તમારી સંપત્તિ બનશે. વર્ષના બીજા ભાગમાં અચાનક મોટો નાણાકીય ફાયદો થવાની શક્યતા છે. માત્ર રાશિ હોવી પૂરતી નથી, ગ્રહોને અનુકૂળ બનાવવા માટે શાસ્ત્રોમાં અમુક ગુપ્ત ઉપાયો પણ બતાવવામાં આવ્યા છે. જો તમારી રાશિ આ પાંચમાં નથી, તો પણ આ ઉપાયો તમને આર્થિક ઉન્નતિ આપી શકે છે. દર શુક્રવારે સાંજે મહાલક્ષ્મીની મૂર્તિ સામે શ્રી સૂક્તના 11 પાઠ કરવા. આનાથી ઘરમાં ક્યારે ધનની કમી રહેતી નથી. જો આર્થિક અવરોધો આવતા હોય તો શનિવારે ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રની માળા કરવી અને જરૂરિયાતમંદને કાળા તલ અથવા અડદનું દાન કરવું. ગુરુ ગ્રહને મજબૂત કરવા માટે દર ગુરુવારે ગાયને ચણાની દાળ અને ગોળ ખવડાવવો. બૃહસ્પતિ મજબૂત હશે તો ભાગ્ય સાથ આપશે જ. જ્યોતિષ આપણને માર્ગ બતાવે છે, પણ સાવધાની રાખવી પણ એટલી જ જરૂરી છે. કોઈ પણ મોટા રોકાણ કરતા પહેલા તમારા અંગત જ્યોતિષીની સલાહ અથવા તમારી કુંડળીનું વિશ્લેષણ ચોક્કસ કરાવવું. 2026માં રાહુના નક્ષત્ર પરિવર્તનને કારણે ભ્રમિત ન થતા. લાલચમાં આવીને કોઈ અનૈતિક કામ ન કરવું, નહીંતર શનિદેવનું દંડ વિધાન મુશ્કેલી ઊભી કરી શકે છે. તો દર્શક મિત્રો, આ હતી એ 5 ભાગ્યશાળી રાશિઓ જે 2026માં ધનધાન્યથી સમૃદ્ધ થઈ શકે છે. યાદ રાખજો, જ્યોતિષ એ આકાશમાં લખાયેલી ઈશ્વરની લિપિ છે, પણ આપણા કર્મો એ લિપિને બદલવાની તાકાત ધરાવે છે. ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથૈઃ, એટલે કે માત્ર ઈચ્છાઓ કરવાથી નહીં પણ સાચી દિશામાં મહેનત કરવાથી જ સફળતા મળે છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારી રાશિ કઈ છે તે અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો.
તમારા મિત્રો અને પરિવાર સાથે આ વિડિયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી તેઓ પણ આ જ્ઞાનનો લાભ લઈ શકે. આવી જ અવનવી જ્યોતિષીય માહિતી અને ભવિષ્યવાણીઓ જાણવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. માતા લક્ષ્મી આપ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે તેવી પ્રાર્થના સાથે ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.